કેમ છો બધા? આ હું છું હેની, અને આજે હું બહુ જ ખુશ છું કેમ કે આજે રક્ષાબંધન છે, મારો ફેવરેટ ફેસ્ટિવલ. અને આ બંને મારા ભાઈઓ, એમ તો મારથી નાના છે પણ દોઢ ડાયા છે. અને આ છે બની ઉર્ફ જાસૂસ, હંમેશા મને સવાલ કરતો હોય, ક્યાં જાય છે, કોનો ફોન હતો, કેમ લેટ થઈ ગયું વગેરે વગેરે, જાણે કેમ મારી મા હોય. અને આ છે કબીર ઉર્ફ ગટિયો, ગેમ રમવાનો ભારે શોખીન, પણ પપ્પાએ હજી સુધી એને ફોન નથી લઈ આપ્યો, એટલે હંમેશા બીજાના ફોનમાં ડાફોડિયા મારતો હોય. પણ મગજનો તો ભારે તામસી છે, ગુસ્સો તો એને એક પલમાં આવી જાય, અને એકવાર ગુસ્સો આવે પછી એ કોઈના બાપનું નથી માનતો. એવો એક પણ દિવસ નથી ગયો જ્યારે આ બંને મળીને મને હેરાન નથી કરી. જ્યાં સુધી મને હેરાન ન કરે ને ત્યાં સુધી જમવાનું પચતું નથી બંનેને. અને એના મતે તો મને હેરાન કરવાનો હક ફક્ત એ બંને પાસે જ છે, પણ એની સિવાય મને બીજા કોઈ હેરાન કરે ને તો પાછા એ જોઈ પણ નથી શકતા. અને મને જરૂર હોય ને ત્યારે તો એ બંને વગર આમંત્રણે ટપકી જ જાય. આ બંને સિવાય બીજા કોઈ મને રોવડાવી હોય ને તો એવું તો આ બંને ક્યારેય થવા નથી દીધું. જેટલી મને હેરાન કરે છે ને એનાથી ક્યાંય વધારે મને પ્રેમ કરે છે. તો આવા છે મારા ભાઈઓ.
પણ આજે એવું શું થયું કે બંને ભાઈ અને બહેન રાખડી બાંધવાની ના પાડે છે? શું છે તમારા બધા નાટક આ? કેમ રાખડી બાંધવી નથી? અરે બોલો.
અરે બેટા, તું કેટલા દિવસથી રક્ષાબંધનની રાહ જોતી હતી. અરે આજે રક્ષાબંધન છે ને તું ના પાડે છે રાખડી બાંધવાની.
Sorry mummy.
અને બેટા, તું તો મારું મગજ ખાઈ ગયો તો, દીદી માટે આ ગિફ્ટ લેવી છે, આ ગિફ્ટ લેવી છે. આપણે બધી ગિફ્ટો લીધી, તો હવે શું તકલીફ છે?
અને ગટિયા, તને શું વાંધો છે? આ બટકીને શું થયું આજે વળી? અરે એવો તો હું ઝઘડો થઈ ગયો તમારી વચ્ચે કે રક્ષાબંધનનો પવિત્ર દિવસ તમે બગાડો છો? કોઈ ફાટશો મોઢામાંથી કે હું તકલીફ છે?
તને ખબર છે બેટા, ભાઈ બહેન વચ્ચે ગમે એવો ઝઘડો થઈ જાય ને તો ભાઈની રક્ષા માટે રાખડી બાંધવી ને એ બેનની ફરજ છે. અને આ રક્ષાબંધનનો દિવસ છે ને બેટા, એ ભાઈ બહેનનો અવિરત પ્રેમનો દિવસ કહેવાય. આમાં છે ને અહમ આડો ન લવાય. અને તારા માટે અહમ મોટો છે કે ભાઈના જીવનની રક્ષા? બોલ તો. જો બેટા, આજે બધા અહમ ભૂલી જા અને આજે છે ને પ્રેમથી ભાઈઓને રાખડી બાંધી દે.
તમે મને કહો છો મમ્મી, તો તમે કેમ અહમને નથી મૂકતા? તમે પણ અહમને બાજુમાં મૂકી દો.
એટલે તું કહેવા શું માંગે છે બેટા?
એ જ કહેવા માંગુ છું કે આજે રક્ષાબંધન છે તો તમે કેમ તમારા ભાઈને રાખડી નથી બાંધી, એ પણ છેલ્લા 5 વર્ષથી?
હા મમ્મી, મને ખબર છે કે તમે તમારા ભાઈ હાટુ દર વર્ષે રાખડી લ્યો છો, પણ તમે બાંધતા નથી. એવો તો કયો ઝઘડો, એવો તો કેવો અહેમ જે તમને તમારા ભાઈને રાખડી બાંધવાથી રોકી રાખે છે?
ઓય ગટિયા, દાદા દરવાજો ખોલ જા.
હું જાઉં છું.
બેન, અંદર આવવાનું નહીં કે?
અરે હું આવ ગાંડી જ છું, કેટલા વર્ષે મારો ભાઈ આવ્યો ને હું આવકાર નથી આવતી. આવ ભાઈ આવ. જો તો બેટા કોણ આવ્યું છે, પાણી લઈ આવ બેટા પાણી. સારું થયું ભાઈ આજ તું આવી ગયો, અને તું ન આવોત ને તો હું ન્યા આવોત, પણ આજે તને રાખડી બાંધ્યા વગર તો ન જ રે.
બેન, માફ કરજે, આવવામાં ઘણી વાર લાગી નહીં?
કાંઈ વાંધો નહીં ભાઈ, વાંક તો મારોય હતો, પણ આવવાની પહેલ તો તે કરીને ભાઈ.
પહેલ મેં નહીં, મારા ભાણિયાઓએ કરી છે.
હે, આ તૈણી?
આ ત્રણેયનો કાલે ફોન આવ્યો હતો.
હલો મામા, હું બની બોલું છું. અને હા, મને એ નથી ખબર કે તમારો ને મમ્મીનો કઈ બાબતનો ઝઘડો છે, પણ હા, મને એક વસ્તુ ખબર છે કે તમારો ને મમ્મીનો જે ભાઈ બહેનનો પ્રેમ છે એ જરાય ઓછો નથી થયો.
અને મામા, તમને ખબર છે, મમ્મીએ છેલ્લા 5 વર્ષથી તમને રાખડી નથી બાંધી, છતાંય દર વર્ષે તમારી માટે રાખડી લે છે અને આજ સુધી એ બધી જ રાખડી સાચવીને રાખી છે.
અને હા મામા, તમારે આવવું હોય કે ન આવવું હોય એ તમારા મરજીની વાત છે, પણ જ્યાં સુધી તમે તમારા હાથમાં રાખડી નહીં બંધાવો ને ત્યાં સુધી અમે પણ અમારા હાથમાં રાખડી નહીં બંધાવશું, પછી ભલે એમાં 5 વર્ષ નીકળી જાય કે આખી જિંદગી.
અને ત્યાં સુધી હું પણ રાખડી નહીં બાંધીશ.
હમ.
જલ્દી આવજે મામા.
એમાં આ વાત પછી ચાંદની સાંભળી ગઈ.
અને મેં એમને આ વખતે ચોખ્ખે ચોખ્ખું કહી દીધું કે પહેલાં તમારા હાથમાં રાખડી બંધાશે, પછી જ હું મારા ભાઈને રાખડી બાંધીશ.
ચલો રાખડી તો બાંધી લઈએ. હેને બેટા, ચલો તૈયારી કરીએ.
એ આવી.
હાલો, હા ભાઈ, કેમ છો? પારુલ બોલું છું. અને હા, જો રક્ષાબંધન આડ આવે છે ને, 8 જ દિવસ રહ્યા છે, તો મારા બેડરૂમમાં છે ને ટીવી નથી, એટલે મને છે ને 42 ઇંચનું ટીવી લઈ આપજે. એ પણ સાદું નહીં, સ્માર્ટ ટીવી. પણ કાંઈ નહીં, મેં એટલે તને અગાઉ ફોન કર્યો છે. હાલો, હું મૂકું છું. જય માતાજી.
કેટલું બોલે છે તું? સામેવાળાને વાત કરવાનો થોડોક મોકો તો દે, અને વચ્ચે વચ્ચે ક્યારેક શ્વાસે લઈ લેવાય હો.
આજ મારી સ્ટાઇલ છે.
અને શું હતું આ બધું?
અમારા ભાઈ બહેનની વાતો હતી.
આ વાતો હતી, દાદાગીરી હતી?
દાદાગીરી કઈ રીતે?
તો દાદાગીરી જ ને. તું તો લુખે લુખી ધમકી મારતી હતી એને કે સ્માર્ટ ટીવી જો હે ને 42 ઇંચનું જો હે ને, જાણે કેમ તારે હાથ પેઢીની ઉઘરાણી બાકી હોય તારા ભાઈ પાસેથી.
ભાઈ કોનો?
તારો.
વાત કોણે કરી?
તે કરી.
તો તમારે છે ને આમાં ડબકા ડોળવાની કોઈ જરૂર નથી. અને છે ને આ મારો અને મારા ભાઈનો બંનેનો મેટર છે, એમાં તમારે છે ને વકીલ થવાની કોઈ જરૂર નથી.
પણ બકા, આ રક્ષાબંધન છે ને એ તો ભાઈ અને બહેનના અવિરત પ્રેમનો પર્વ છે. આની અંદર સ્વાર્થ માટે કોઈ જગ્યા નથી. તો પછી દાદાગીરી કરી અને ટીવીની માંગણી કરવી ને એ કોઈ વ્યાજબી વાત નથી.
નથી કોઈ આ દાદાગીરી કે નથી કોઈ આ માંગણી. હું આટલા પ્રેમથી એની રક્ષા માટે રાખડી બાંધું છું તો એનું કર્તવ્ય નથી બનતું મને એક ટીવી લઈ દેવાનું?
ટીવી લઈ દેવું પડે એનું કર્તવ્ય એમ? અરે બકા, આમાં તો ભાઈ છે ને એની યથાશક્તિ પ્રમાણે જે આપે ને એ પ્રેમથી બેને સ્વીકારી લેવું પડે. અને કદાચ ભાઈ કાંઈ ન આપે ને તો એ બેનનું કર્તવ્ય છે કે એની રક્ષા માટે પ્રાર્થના કરે.
હે પતિદેવ, તમારો જ્ઞાનનો ભંડાર તમારી પાસે રાખો. એ મારો ભાઈ છે, હું એની બેન છું, એટલે મારો પૂરેપૂરો હક બને છે એની પાસે વસ્તુ માંગવાનો. અને દબાણ કરે ને તો જ કામ થાય, આ દુનિયાની રીત છે. અને પતિદેવ, તમને તો ખબર જ હશે, જ્યારે હું તમારી ઉપર દબાણ કરું છું ને ત્યારે જ મારા કામ થાય છે.
સાચી વાત છે બકા, મારી ઉપર દબાણ કરવાનું તો તારી પાસે આજીવન લાયસન્સ છે, પણ તારા ભાઈ ઉપર દબાણ કરવું ને એ યોગ્ય નથી. એને એના ઘરનું ન જોવાનું હોય.
હવે એક પણ શબ્દ બોલ્યા છો ને પતિદેવ, તો જે મંગળસૂત્ર હું દિવાળી પર લેવાની હતી ને એ જ મંગળસૂત્ર તમારે મને હમણાં જ લાવી દેવું પડશે. બહુ આવ્યા વકીલ બનવા વાળા તે.
આ બાય આવી રીતના નહીં માને. આને તો છે ને ટીટ ફોર ટેટ કરવું પડશે, જેવા સાથે તેવા. હા, પાકું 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 બેન. આ વખતે છે ને ત્રણેય બેનને આપણે 32 32 ઇંચના ટીવી લઈ દેવું, બસ ખુશ. અને હા, રક્ષાબંધનમાં જરાક વહેલા આવી જજો. ચાલ મૂકું છું, જય માતાજી.
કોનો ફોન હતો?
અરે મોટી બેનનો ફોન હતો. આ વખતે ત્રણેય બહેનોએ ભેગું થઈ અને નક્કી કર્યું છે કે બધાને ટીવી જોઈ છે, બરાબર છે? તો ત્રણેયને આપણે 32 32 ઇંચના ટીવી આપવાના છે.
32 ઇંચના ટીવી અને ત્રણેયને? આ કઈ રીત છે?
હા, તો ત્રણ બહેનો છે તો ત્રણ ટીવી લેવા જ પડશે ને. અને મારી બેન તો તારી કરતાં ક્યાંય સારી છે. એ બધાએ મારી પાસેથી 42 ઇંચના ટીવી માંગ્યા હતા, પણ મેં ખાલી વાત કરીને તો બધી 32 ઇંચમાં માની ગઈ, બોલ.
હા સારું, ભાઈને ઓર્ડર કરી દીધો એટલે ભાઈ ટીવી લઈ દેવાનું. આવું તો કાંઈ હોતું હશે?
એટલે કેમ? એ મારી બેન છે અને હું એનો ભાઈ છું, એનો હક બને છે મારી ઉપર, જેમ તારો બને છે તારા ભાઈ ઉપર એમ.
પણ રક્ષાબંધન તો ભાઈ બહેનનો પ્રેમનો તહેવાર કહેવાય, આમાં કાંઈ માંગણી હોતી હશે?
હા, પણ હવે મારી બહેનોએ માંગણી કરી છે તો પૂરી તો કરવી જ પડશે ને. જેમ તારી માંગણી તારા ભાઈએ પૂરી કરવી પડશે એમ.
અને એવું જરૂરી નથી કે બેન માંગે એટલે ભાઈએ લઈ જ દેવું પડે.
જો, આ મારો અને મારી બહેનોનો પર્સનલ મેટર છે, બરાબર છે? તો તારે આમાં ડબકા ડોળવાની કોઈ જરૂર નથી.
પણ
પણ બણ કાંઈ નહીં, તારે વકીલ થવાની કોઈ જરૂર છે જ નહીં. જેમ હું તમારા ભાઈ બહેનની વચ્ચે નથી આવતો ને, એમ તું એ મારા ભાઈ બહેનની વચ્ચે ન આવે, બરાબર? મારે તારા જ્ઞાનની કોઈ જરૂર નથી.
હું તમને શું કહું, આ 32 ઇંચના ટીવી કેટલાના આવતા હશે?
15-20 હજાર રૂપિયાનું એક ટીવી.
હે, 60,000 રૂપિયા થાય?
હા, તો થાય જ ને, મારી રક્ષા કરવાના એટલા તો થાય જ.
60,000? એ મારી આ પ્રથા તો બંધ કરવી જોઈએ હો મારે.
તો શરૂઆત કોણે કરી હતી? તે જ કરી હતી.
લાવ હમણાં જ મારા ભાઈ ના પાડી દઉં ફોન કરી. હા ભાઈ, આપણે આ માંગણીની સિસ્ટમ છે ને હાવ બંધ કરીશ હો ભાઈ. તને જે પોહાય ને એ આપજે. અને છે ને તું મને ખાલી ચા પાઈશ ને તોય હાલશે, ભગવાન તોય તારું સારું કરશે ને તારું અભરે ભરે, તું હો વરોનો થા ભાઈ. હા ભાઈ, મૂકું હો. હા.
<laughs> તું પછી કઈ ચિંતામાં ખોવાઈ ગઈ?
મને એ ચિંતા થાય છે, હું તો સમજી ગઈ, હવે તમારી ત્રણે બેનો સમજી જાય ને તો સારું હો.
અરે બકા, મારી ત્રણે બહેનો સમજી ગયેલી જ છે. એનો કોઈ ફોન નથી આવ્યો, એની કોઈ માંગણી નથી. આ તો છે ને તારી આંખમાં જે દાદાગીરીના, I mean જે બેનગીરીના ચશ્મા ચડી ગયા હતા ને, એ ઉતરવા માટે થઈને આ બધું નાટક હતું.
સાચી?
મુચીન.
હું તો છે ને હવે હાવ સમજી ગઈ હો.
એ તો તારા મોઢા ઉપરથી દેખાય છે.
હે?